Ram Ram ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છીએ, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના હાથ જેવું થાય છે. હાલો વાડીએ જવાનું છે. વાડીએ આજ તો માણસો આવે છે એટલે આપણે કાપ હારવાનું પાછું ચાલુ કરવાનું છે. કાદીકુ રમા
હા, ઓલી ગાય માતા ડૂબે હે, ગાય માતા.
હે હા, મીરાનું જો વાહિદું ને એ થઈ ગયું છે બધું કમ્પ્લીટ ને અહીંયા બંધ થઈ ગઈ છે.
એ ના તો એક પાણી છે,
જો નિરણ નિરણ પૂરો થઈ ગયો છે કમ્પ્લીટ.
એ ના તો
તો જય ગાય માતા. હાલો મંડો ખાવા.
એ ના તો પાણી છે, તો નકરું નકરું પાણી.
ક્યાં પાણી છે? અને તું કેમ અટાણમાં આવી રમસ?
ઓલી ગાય માતા નમ અને મેલા આમાં મેલા નમ
હે હે કાનું હે કાનું તું કેમ અટાણમાં આવી રમેશ દીકુ? હે હાલો સીતારામ કયો.
કઈ તો ગઈ દીદી ઓલી ગાય ગાય માતા ને એટલે તો
આમ જો અય કાનું તેજુ સીતારામ કયો.
સીતામ થઈ કે ના ટાટા.
અરે વાહ, હાલો દીકુ સીતારામ જય શ્રી કૃષ્ણ કયો. હરખી ઊભી થઈ જા.
સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા.
ભણવા જવું હોય ને?
દીદુ નીચે
કેટલીક વાર છે ભણવા જવાને?
થોડી કવે પાંચ મિનિટની પાંચ મિનિટ.
થોડીક બસ.
હમ
તો મીરા જો અહીંયા બંધ થઈ ગઈ છે.
દીદી બાંધે તો ને
જો ભાઈ એ આગળ જાહે.
રામ રામ ને સીતારામ બધાયને.
મૂકવા જવું છે ને જીયાને?
મૂકવા જાવ જો જીયાને મૂકવા જ આવે.
તો
હાલે જીયા.
તો બેનને મૂકવા જાય છે નિશાળે, પછી દુકાને વયો જાય ને.
હમ.
બા બા ની થઈ ગયા ત્યાર. બાબા
સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
વાડી આવવાનું તમારે?
કે તો આવી, નકર બેઠા છે ઘીરે.
કે તો આવું એમ.
હા, કામ હોય તો આવી.
કામ તો છે થોડુંક આજનો દીનું, આવો તો સારું.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
આવી એમાં
આવવાનું ને વાડિયા?
હા આવવાનું છે ને.
હાલો બે જાય તો આમાં બેન ભણાવવા જાય છે.
જો બેન થઈ ગઈ ત્યાર,
બધે તે બોલ દીધું.
એ તો બોલ લીધું.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. દીદી જાય છે જો, એટલે તૈયાર થઈ ગયા છે.
દીદી જાય છે ભણવા. કા દીકુ? હાલો જાવ.
મામા તું આઈ નહીં.
હાલ હું આવું છું બિહાર ભાઈ ગાડીમાં.
હાલો, અમારે જવું વાડીએ કાબા.
હા.
બેન જાય ભણવા. હાલો બેન, એ બેન હું દીકુ એ એનું ધ્યાન જ કોના ક્યાં જો. હાલો ટાટા કરજો. તો ફેમિલી વાડીએ પૂગી ગયા છે અને જુઓ અહીંયા બા ને એ મીંડા નીંદવા. આપણે કેળી હે મૂકી હે પગ કેળી હલાઈ એવી, કારણ કે ઉપલા ખેતરમાં જવાની અને આ નીચલા ઘઉં છે. એટલે પગ કેળીમાં જો પાણીનો રીઝાવો આવતો હોય, આમાં પાણી તો ઓમ નથી આવતું, પણ આ વાતર પીતું હોય ને તો એ રીઝાવો આવતો હોય ને અહીંયા દવા કાંઈ આડી ન હોય, આપણે ઘઉંમાં છાંટી હોય ખડની વેચતા તો એ આડી ન હોય, એટલે એમને જો ખડ પાછું થયું છે અને ઝીણો ઝીણો ઉગાવો થઈ પડ્યો નકરો. અને અહીંયા બા અને ભાવના ને બે મીંડા નીંદવા.
હા.
અટાણમાં અહીંયા ખુલ્લામાં નીંદીએ, કારણ કે વલની હિસાબે પછી આપણે ખડ નીંદવાનું, ખડ નીંદવાનું છે.
ખડમાં નીંદવાનું સા.
એટલે આ લેવું છે ને જરૂરી છે. જો તમે આમાં કેટ જો કેટલો ઉગાવો છે, ન લઈ તો પાકે તો પાછું આપણે ને આપણે નડે ખબર.
હાવ ઝીણું છે જો.
નડે, હા, નડે જ ને પણ હા ઉગાવો.
એટલે લેવું પડે. એટલે હો હરવું છે ને લેવાનું છે, એટલે આપણે ઘઉં રહ્યા ને ત્યાં સુધી અહીંથી પહેલાં આમ લે અને પછી આમ લેતા દાહે. એટલે આ લેવું જ પડે, નકર તો હે ને પાકે એટલે આપણને આપણે પાછું નડતર રૂપ થતું હોય.
એ અહીંથી પછી આમાં જાય.
હા, અહીંથી આ ટૂંકમાં શેઠા પારે જો પાકી ગયું હોય તો શેઠા જો ચોખા વ્યવસ્થિત ન હોય તો પાછું એ પાકેલું ખડ આપણે આમાં જાતું હોય, એટલે આપણે બધું પડતું નુકસાનીકારક થાય. અને આનું બિયારો એક છોડ પાકે ને એટલે હજારો બિયારણ પાકે, હા બા, હજારો બિયારણ પાકે. એટલે આમાં કારિયું છે, ખારિયું છે, લૂણી છે, એ નહીં અમે આમાં કારિયું છે, ખારિયું છે, લૂણી છે, દૂધલી છે, કોંગ્રેસિયું છે, ટૂંકમાં બધી પ્રકારનું ખડ હોય, કારણ કે આપણે ડેમનું પાણી આવતું હોય એટલે એ છે ને બધુંય બિયારણ આમાં આવતું જ હોય.
હજારો હાકો કેટલા વર્ષ નીંદી તો ખૂટે નહીં. બધું છે.
અને જો ન નીંદીને તો હે ને કેટલો બિયારો પાકે ને એ નક્કી ન હોય, એટલે આપણે નીંદા તો રાખવું જ પડે. નીંદા એટલે ઘઉંમાં તો કંઈ નીંદવાનું ન હોય, એમાં તો આપણે વેચતા દવા છાંટી દઈએ, એમાં તમામ ખડનો નાશ થઈ ચૂક્યો છે. જ્યાં અહીંયા સુધી જ આ બધું સુકાઈ ગયું, એ અમને ઊભું સુકાઈ જાય, બાકી અહીંયા ફુવારો ન ઈડો હોય એટલે આપણે લેવું પડે. એટલે આ હો હરવી પકડી છે ને એ નીંદવાની છે. અને આપણે જવાનું છે ટ્રેક્ટર ભરવા. ટ્રેક્ટર ભરે છે એટલે મારે તો ભરવાનું નથી, મારે તો આરામ છે, હું આરામ જ કરું છું, સમજ્યા? બેઠું બેસવાનું ત્યાં સીટે અને એ ભરી દે એટલે ઠલવી દેવાનું. અને ખડ તો જો લૂણી જો આ પાકી ગયું હોય તો ગમે એમ આખી જિંદગી મથો ને તોય ન નીકળે એવા ખડ હોય. આ બધું દૂધલી આ આ બહુ થાય અમારા ડેમમાં.
હાલો આપણે વહી જઈએ આરામ કરવા. આરામ કરવો જ પડે એમ છે. આરામ તો ખાલી કહેવાનો હોય, કારણ કે આરામ છે ને ત્યાં નથી, ભરાઈ દે ત્યાં દસ મિનિટમાં. ત્યાંથી અહીંયા આવીને અહીંયા પાણી પીવા માંડ હજી ત્યાં જાવ ને ત્યાં ફેરો ભરી દીધો હોય. છ આજે છ જણા છે હતા એના એ ઓળખરે, પણ આજકાલ બહેનો નથી આવ્યા, બધા આદમી જ છે. હાલો તો જાય ત્યાં ત્યાં પૂછ્યું ને તો ભરાઈ જાય. તો ફેમિલી વાગી ગયા છે સાડા નવ, પોણા દસ જેવું, અને એ ફાઇનલી પાકે છે સા. જો સા પાણી પાકે છે, તમારે બેન આઈને પી લેવાનો, હું મારો ત્યાં લેતો જાઉં.
એમ કહો
હા
ક્યાં લીધ નાખો ને
હાલો કરો,
અમે તમારે કીધું અહીં નહીં પી લેવું.
આની નાખો જાય ને નાખ દઉં, આમ તો ફેરો
ઓલા ભલી લીધે ને
હા એ ઠલાઈ જાય છે, વાંધો નહીં. હાલો આની નાખ દેતો
ઠરી જાય લે પેલા ના
થોડો નહીં
બસ.
થઈ જાય.
બસ બસ.
તો ફેમિલી સા જો આપણો કમ્પ્લીટ પાકી ગયો છે, અને હવે જાય છે લઈને. આ કપ, આ છે કીટલી, હવે દેવા જવાનો છે સા. હાલો ત્યાં દઈને પાછા મળશું. ચા પાણી લઈને જાય પૂગી ગયો ને આ બધા પીવે છે ચા પાણી. આ તો બેનો તો કોઈ આવ્યા નથી, પણ બધાય ભાઈઓ જ છે. જો ચા પાણી દાદા પીવે. દીકરી છે, બે દીકરીઓ, નાની દીકરી, આ મોટી દીકરી, બે બેનો છે. અને આ ભાઈ છે જો બધા કોઈ મને જ નામે નથી આવડતું, એકનું નામ આવડે. હું તો આ મુકરદમને ઓળખું. <laughs> અનિલભાઈ નામ છે, એકનું નામ સુરેશભાઈ છે. ઓલા ભાઈ તમારું નામ શું છે? મુકેશભાઈ. તમારું નામ બાપા?
વિશ્રામભાઈ.
વસરામભાઈ. તમારું નામ?
યશુભાઈ. યશુભાઈ.
કેશુભાઈ. તમારું નામ?
કમલેશભાઈ.
કમલેશભાઈ. આ બધા છ છ ભાઈઓ છે ને બે દીકરીઓ છે જો. અને ભરે છે કાપ.
અહીં ભરે છે કાપ. આપણે બાજુમાં જ ડેમ છે અને બાજુમાં જ ખેતર છે, એમાં અહીંથી ભરી ભરી નાખવાનું. એમાં શું કે અનિલભાઈ, મજા આવે ને? હે હું
કે ભાઈ એમ કયો જોતા હોય તો મજૂર મળી જાય રોકડે.
હા, રોકડે મળશે હો, બાકી નહીં. બાકી નહીં, હાજે રોકડા દેવા પડે, મજૂર મળી જાય રોકડા.
હા એમ
જો
હા ઝાલોલમાં એમ કહેવાનું.
એ તો આપણા ગામના ખબર જ હોય ને કે આ ભાઈ ક્યાં નથી, બાકી બહારના તમને થોડાક લેવાય આવે.
હમ
હે છે આ એમપીના મહેમાન છે કા? એમપી ને મધ્યપ્રદેશ તમારું, એટલે આપણા ગુજરાતના મહેમાન ગણાય, એટલે એમપીના મહેમાન છે.
એમપી એમપી મધ્યપ્રદેશ
આમ તો બે દી પહેલાં આવ્યા હતા, બે દિવસ આવી ગયા ને આજ પાછા જો આવ્યા છે.
સુરત નો મોકલે
સુરત કેમ ઓળખે કોઈ?
એ ઓળખે નહીં પણ યા કે આ ક્યાં એમ મંડાઈ રે કે
કાંઈ નહીં, બધે જાય. આ તો યુટ્યુબમાં તો ક્યાંય ને ક્યાંય વહી જાય ને.
હા,
હે અને કદાચ એમાં ક્યાં આપણે કંઈક ચોરી જ નથી કરતા.
ના ના, એવું કઈ નહીં.
હા તો પછી
હાલે જાય
કા કેમ યુટ્યુબર ન મોકલતા?
ભલે નાખો તમે તમારે આમ બકડિયા ભરી ને એ કોટ ઉતારી લ્યો.
હા એ તો વાત છે, એમાં કઈ શરમ છે?
ના,
આપણે કઈ ચોરી જ નથી કરતા.
આપણે ક્યાં ચોરી કરીએ, આપણે પોતાને આમ કરીએ.
હા, પોતાનું કામ બતાવી છે કે ભાઈ આપણે અમે આવી મહેનત કરી છે એમ.
મહેનત તો બહુ કરી.
હા, અને આ મહેનત એટલે એમ કંઈ હેલી નથી, આ અઘરી છે. આ લારી ભરવી કંઈ હેલી નથી, એ બધું અઘરું છે.
પેલી વખત જાતે
આપણને બેઠા બેઠા લાગે, હું તો જો ઓલી સીટે બેઠો ને એટલે એમ લાગે આગળ ફરાઈ જાય, આગળ ફરાઈ જાય, આગળ ફરાઈ જાય, પણ આવડા છે ને પંદર મિનિટ, છ ભાઈઓ છે ને, છ ભાઈઓ તો દસ મિનિટ પંદર મિનિટ થાય છે. અને એ આવો હરવડિયો માલ, બાકી તો ટાઈસનો મોરમનો એવો ભરતા હોય તો તો ભાઈ અડધી કલાક હોતે વૈયા જાય હો ભાઈ. હા, એટલે એ આવું બધું હોય, એટલે મહેનત કરવી હેલી નથી, મહેનત અઘરી છે. જો મીંડા છે ભરવા, એટલે ચાર ફેરા ફરે ને અનિલભાઈ, ચાર ફેરા ભરાઈ ગયા ના પાંચમો ભરાય.
હા
શું કહે વસરામ બાપા, સારું ને?
જય માતાજી કરીને ભરો.
હા હા. ફેમિલી તો પાંચ વાગી ગયા છે અને હવે સેલો ફેરો તો ભરે છે, તો પછી સેલો ફેરો ભરાઈ જાય એટલે આપણે ઠલવા જાય ને પછી બતાવી હું તમને કે ભાઈ આટલા ફેરા જ નાખ્યા. એટલે ચૌદ ફેરા પડી ગયા અને પંદરમો ભરે છે. આજે સારા મારા ફેરા થઈ ગયા, એમ કંઈ વાંધો નથી. અને આપણા ઘઉં કાલના જે અધૂરા હતા એ પી ગયા છે.
આપણે ઘઉં પી ગયા ને લસણ ને આ બધું પાછું રિપીટ પી ગયું. આ તો જો કે કાલે પાઈ હતી કોબી, તો કોબીમાં તડકો પડ્યો ને એટલે પાછી આજે પાઈ દીધી તડકો, કારણ કે આજે વધુ છે. હવે અત્યારે થોડોક પવન નીકળ્યો છે, બાકી અત્યારે અટાણ સુધી તો હે ને હાવ સમધારણ વાતાવરણ થઈ ગયું હતું, એટલે થોડુંક પાવું પડ્યું, એટલે નકર છે ને લંકાતી હતી. તો સોટી જાય, વાંધો નહીં આવે. જો કમ્પ્લીટ બધી એવું બેઠી થઈ ગઈ છે, એકદમ મસ્ત મસ્ત સોટી જાય, હાઈ ક્લાસ. જો કાંઈ ઘટે નહીં એવું. અને આજે વાતાવરણ તડકો તો તડકો તપ્યો વધારે અને પવન હવે થોડોક કદાચ નીકળ્યો છે, પણ એ અત્યારે શિયાળુ પવન થોડોક ઓછો, પૂર નથી, પણ આમ જેતપુર બાજુથી છે. આમ વાતાવરણ ખુલ્લું છે, વાદળા કે એવું કાંઈ છે નહીં, હાવ ખુલ્લું છે. અને આપણે ટ્રેક્ટર જો ડેમમાં ભરે, જો સામું રહ્યું ડેમમાં ભરે. હવે પાણી તો જો એટલું રહ્યું છે, હાવ થોડુંક હાવ વેનમાં ટૂંકમાં હાવ જો જે નદી છે ને નદી એમાં રહ્યું છે, બાકી જે કાંઠામાં હતું એ બધું થઈ ગયું સાફ, હવે એટલામાં રહ્યું છે. હવે.